નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ ચૌદસો પાંત્રીસથી પંદરસો એસી, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો આઠ, જામજોધપુર બારસો સાહીઠથી પંદરસો એકત્રીસ, ભાવનગર બારસો પચીસથી તેરસો એક્યાસી, જેતપુર એક હજાર અઠ્ઠાણું થી પંદરસો એકવીસ, મોરબી આઠસો થી પંદરસો સોળ, હળવદ ચૌદસો થી ચૌદસો પંચોતેર, વાંકાનેર તેરસો થી પંદરસો પચાસ, ખાંભા એક હજારથી એક હજાર, બાબરા બારસો પંચાણું થી પંદરસો પંચોતેર, જસદણ બારસો થી પંદરસો સાઠ, બોટાદ તેરસો એસી થી પંદરસો બ્યાસી, ગોંડલ અગિયારસો એક થી પંદરસો એકવીસ, કાલાવડ ચૌદસો થી પંદરસો પંદર, જામનગર પાંચસો થી પંદરસો પાંચ, વિસનગર અગિયારસો થી પંદરસો ઓગણીસ, મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો સિત્તેર. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.